અલે રોમાજી, અલે યાર, મારે યાર ડોહી રીહોણી છે યાર.
હા, કેમ લ્યા, વળી શું થયું?
રોમાજી, ઈમો એવું છે કે માર હારું નહીં પેલા દોતાવાળો, એને તો જેમ છે
હા, વાહ વાહ, તો હમણાં હોળીનો તહેવાર છે, જેમ જ છે.
તો કે મારે લુગરો લાવવો છે એટલે રીહોણી થઈ ગયા.
હા
એમાં શું નવાઈ કરો છો તમે? લીયા લો લુગડા નવા એમને.
બાબુજી, હા નટો જે વાત તમને કરી ને એ વાત બિલકુલ સારી છે, બરોબર?
હા
તમે લાયા છો ને તમારા ઘેરથી ને, એટલે તમારા લુગડા યાર લઈ ચાલવા પડી.
અલ્યાન આ હું લીયાલી લુગડ્યા 5 રૂપિયા હોય તો લીયાલી. અલ્યા બાબુજી, મારી એ ડોહી રીહોણી હતી યાર.
હા, ઓહો,
5,000 ના પેલી નહીં કેતા હું કીધી ચણિયા ચોળી એના માટે યાર તાણે હું અને પેલી કોક કેતો હતા ને, હું કેતો હતા કોક કીધા કે કીએ છે યાર આપડે.
હા, એમ હું
અને પેલી બહેરો ફેશન કરાવી છે ને?
સી
પેલું હાઈબો કરાવી છે, હોય હાઈબો કરાવી છે રહ્યું.
ના ના, એ તો ડોખો તો હાથે સોલી નાખી છે યાર.
અરે ના, હાથે સોલી તો જવું પડે તો એના તો ઓય કણ હાઈબો કરાવવા માટે ઓય કરાવી છે ને ઓય બધું કરાવી
તો પેલી આ ઓમ કુર્સીમાં ઊંઘાડીને કરી છે.
ઓય રી
ઓહો હો હો,
બહેરાઓને તો કેટલું ઠાઠ હોય ખબર છે?
એવું અમને તો ખબર જ નહીં કોઈ
હા,
અને આપણે વળી દાઢી કરાવવા જે ગોયદા એમનામાં સોલી કાઢે.
સોલી કાઢી હતી હો.
આપણે તો હોય 30 રૂપિયા આલો એટલે ફ્રેશ.
હારું જલ્દી યાદ નહીં આવતું. પેલા બહેરો બ્યુટી પાર્લર માં જઈને કરાવી છે ને.
એ હાઈબો કહેવાય ને હાઈબો.
અલ્યા ના મૂર્ખા, પેલી ડોસો ધોળી થઈને નહીં નીકળતી બહાર.
મને શી ખબર એનું?
અરે આ પેલું મેપઅપ
અલે રોમાજી, એ મેપઅપ ના કહેવાય યાર, પેતિયલ કહેવાય.
શું કહેવાય? એ વળી કેવું હોય સ્પેશિયલ?
પેતિયલ એ બહેલો ધોળો થઈને નીકળ્યો છે મોંથી, તાણા પેલી કાચવાળી દુકાનમાંથી.
એવું? આ એટલે જ આ બધા આ બહેરો બધા ધોળા ધોળા ધબ એટલા લાગે છે ને,
ઓહો, અને મારી ડોહી આવી હોણી છે, એને ઈ જાવું છે પાછું ધોળું થવા.
એટલા આ બધું એવું થયું છે.
તાણ હું અને એક વખત તો ડોહીએ કરાવ્યું હતું ને તો મોંથી બહાર નીકળી, હું તો ઓળખી જ ના ગયો બોલો.
કેમ
અલે હું તો ગોતતો તો ડોહી કે હારી ડોહી ચો જઈ બજારમાં ખોવાઈ જી ખું.
એવી લાગતી હતી?
તાણ હું તો ઓળખી જ ના ગયો. પછી મારા પણ આવીને તો હું તો સમક્યો.
હા,
મેં કીધું કોણ આવ્યું, આ તો ફોરેન માંથી કોઈ આવ્યું કુ.
પછી
એને કીધું હું તમારી ડોહી છું. મેં કીધું ઓહો, મારી ઓછો આટલી મોટી થઈ જીતી બોલો.
એવું છે
તમે તો આ ડોશીને ના ઓળખી શક્યા?
તે તો તમારે પેલું કીધું ને તમે
અને હારા 4 દાડા થયા ને એ જ બુજારા જેવા થઈ ગયા પાછા.
એવું. આ તો પેલું ફેશિયલ કહેતા હતા ને તમે?
તાણ મેપઅપ.
હા, પેલું મેપઅપ ખરું ખરું હો ભાઈ, મેપઅપ ખરું.
હા હા,
અલ્યા રોમાજી, આ બહેરોની વાતોમાં શું હોય આપણને શું ખબર પડે યાર.
હા, વાત તો તમારી પ્રસાદી લાખ રૂપિયાની છે, બરોબર? હવે આપણે રહ્યા વગડવ અને આ સ્પેશિયલ ના
હા
મેકઅપ.
મેકઅપ ને આપણને કોઈ વસ્તુની ખબર ના પડે.
અને એને શું છે કે યાર બૈરાને બુદ્ધિ એ ના હોય, એની બુદ્ધિ જો હોય તમને ખબર છે ને, એટલે એની બુદ્ધિ જો હોય,
તો હોય
તો હોય.
ઘૂંટણામાં.
હા, એટલે એને કરાવી નાખે તો સીધા શું કરી ખરે કે જ ભરી ગયાનું જવું મારા પિયર, એની આદતો.
હવ.
બાબુજી મારે ડોજી રિહોળ હતી ને
હા હા.
તો તેલું ભરી હતું એને તો.
ઓહો.
અને કે હલાવો મને વસ્તુ, તમે કહું શું લાવું તારે?
હા
તો પેલું ચોળી કહેવાય, ચોળી
હા.
એટલે આ ચોળી ના કહેવાય,
ચોળી કહેવાય લ્યા.
ચણિયા ચોળી કહેવાય.
એ સી ઘર શું આવતું હોય બૈરાઓનું?
પેલો ઘાઘરો કહેવાય લ્યા.
હા, જો નહીં કહેવાય ને,
એટલે ઘાઘરો કહેવાય આપણી ભાષામાં.
એ ચોળી જ કહીએ છે, ચોળી.
અરે બાબુજી, હવે તમારી ડોહી આ ડોસી રીસોણી છે, તો હવે તમે શું કરશો?
હા. હું કરું રમાજી બોલો, મારે તો એક ને એક દોહી છે.
હા,
હો તો કોઈ અમારે ચાર પાંચ છે હોતી હશે,
આ તો હે વળી, હું આ તમારા કરતા બધોથી નેનો હું છું, એ મારે એક જ હોય, તમારે તો હોય વળી.
જોવાથી આવી
એટલે અમે જૂના થઈ જાય એટલે અમારે ચાર ચાર પાંચ પાંચ હોય.
ઓહો, તમ 2-3 વર્ષે બદલવી ના પડે?
બદલાતી હશે. આ તો કોઈ બાઈક છે, ગાડીઓ છે?
કોઈ આ તો ગાડીઓ થોડી છે બદલી નાખવાની, આ તો બહેરો છે.
ભલે બદલવી પડે યાર.
અરે ધોકું લે, હજાર રોટલા એના લે ખાવા.
ના હોય
તમને ખબર તો છે બૈરાની.
એમ નહીં નટુજી યાર, મને મારી ડોહી બહુ વાલી છે યાર.
હા, તમારે તમારે ડોહી વાલી છે તો અમારે શું દવાલી છે?
વાહ વળી.
હોતી હશે? વાત કરો છો. મારે તો ડોહી જેવી છે ખરે, જરા એને છેડું ને તો સીધું થેલું જ ભરે છે, થેલું જ ભરે છે.
હા હા. રમાજી જોજો યાર, આવી ડોહીએ લવાય
અને આવામાં
એટલે એની વાત નહીં, મારા પોતાની આવી છે.
ના હોય.
તાણ મારે દીધું કા બગલ તલો ભર્યો અને આ ઉપડીની માના ઘેર.
તમારે એવું છે? હા.
લાઈન રાખવી પડે છે.
મારે શું કરો છો મોય મોય તો તાણા હું ના હસ
ના ભાઈ, તમારે એવું? તમારે તો મહેમાન ભેગું થઈ જાય કે?
તાણા પટ્ટી જ મારો છો હોયથી.
હાલ હાલ જો પટાજી બાબુજી, હાલ બહેરાનો ખાવા ના હોત ચાલે, પણ પેલું મેકઅપ તો જોવ જ,
હા હા.
હા, રાજ એનું આવ્યું છે, રાજ એમનું આવ્યું છે,
મેકઅપ તો જોવ જ કે અમારે.
ભૈરવનું રાજ આવી ગયું છે. એટલે આપણે
અને આપણે રૂપિયા લાવવા નથી યાર, કયો.
અરે પૈસા કમાઈને આપણે લે તો પગારે લઈ લે છે આપણા જોડેથી, લાવો
અરે ખેતર હું તો ઘઉં ગંજમાં ભરાવા જઉં છું, હંગાતી આવે છે બોલો.
પૈસા લેવા
કારણ હું કે મારા હાથમાં જ મેલો એમ કે છે.
શું કરવાનું કયો નટુ, આ બધું કરશું હવે?
કરવું પડે. લાયા છો તો બૈરું બધું.
વાત સાચી છે. એટલે એ તમે હેડો, આપણે પેલા જેમમાં જવાનું છે ને, એટલે હેડો આપણે ઘેર જઈને તૈયાર બૈયાર થઈને નીકળી હેડો બધા.
હા, લુગડા નવા પહેરવા પડી.
હાથ તો પહેરવા જ પડી છે. હા, આ દોસ્તો હું માગે?
કારણ હું
એ બાબુજી લુગડા બુગડા પહેરતા હો નવા, ઇજ્જત ખરાબ કરશો અમારી તમે.
હા લુગડા બરોબર છે લ્યા. હા, ઇજ્જત ની ચો પથારી ફેરવી છે, નવા લુગડા પહેર્યા છે, મેં તને ખબર પડે છે?
આ નવા છે જોજો,
એ નટુજી, ઓવે યાર નાયા ધોયા વતરા હેડે આવી છે રે.
ઇજ્જત ખરાબ કરવા આવ્યા છે અંગાત.
અહીંયા હવારમાં ગરમ પાણી થી નાહ્યો છું હું.
અલ્યા એ બાબુજી, બાજુ ગંધા છે.
ચોકણ તમે નહીં નાહ્યા રોમાજી, કોઈને કહેતા ના હેલો હતી.
આ લુગડો અલ્યા ગંધો છે. હેડો નાવાનું કરો હેડો.
હા.
એ નટુજી, આખા ધંધ મારે તમાર પણ નકરી.
તું ગંધાય છે, ગંધાય છે તું.
નાયો તો નતો નાયો, હવામાં ઉઠી ના.
આ ચો લઈને આવો છો હવે તમે યાર? એ તું રે કે હોતી ગંધાય છે.
હમણાં વળગાડું છું.
ગંધ તો આવી ગઈ વચમાં.
મારી પલિત નટીઓ ગંધા તો નાતો નહીં, મને કે છે. એટલે ડોશી તો થઈ ગયા.
મારા મમ્મી ઘેર રૂગા પણ બધું નાહી હતી.
ચોકન.
માં નાની તો પણ.
ઓહો, જવા દે, પાર આવ્યો મારો હરખી ટેન્શન થી મારા લુગડો તો થી.
આ અહીંયા તિજોરી.
હય હય, બધા લુગડા ભરીને જતી રહી. હવે પેલા હું જવાબ આલવાનું મારો? આ વાત જો પેલા નટિયા ખબર પડી જાય ને, આખા ગામમાં હારણ ગેસ થઈ જાય, બધો ફૂકી મારી આબરૂની પથારી ફેરવી નાખી ડોહી મારી. ડોશીને હું ચો નતું લઈ આવવાનું તો એના ચો નાહી જવાનું આવે છે લ્યા. અલ્યા, તારે તાર મમ્મી કેવું ના પડે લ્યા?
પણ હું તો કેટલો રોકતો તો.
હું રોકતો તો મને કહેવાની ફોન ના કરવાનો તને.
પણ તમે મને 500 રૂપિયા આલવાના હતા ને, એટલે હું રોકાયો તો, નકર હું એ નાહી જતો.
હા, હું લેવા જીવ લેવા આવી છે મારું. બસ થઈ ગયો છે લગ્ન કરીને હું તો. હવે ગાભો ચોથી પહેરવા મારે કનું માગીને લાવું?
અરે બાબુજી, એ બાબુજી,
હવે ગોઈજો આવ્યો ગોમનો, આખા ગોમમાં ફૂકી મારશે. એક કોમ કરું, અમે બધા લુગડા તો ધોળા જ છીએ આપણા. આ ખુશબુ સેન્ટ બેન્ટ લગાઈને તૈયાર થઈ જાય, યોન ચો ખબર પડવાની છે? એટલે તાર તૈયાર થઈ ગયો
અરે આ લુગડો બુગડો તો બદલ્યો નહીં હજુ યાર.
તો એના કે ને આખા ગામમાં પથારી ફેરવી નાખશે મારા આબરૂની. અલ્યા પસાજી, કપડો તો બદલી નાખ્યો છે મેં, પણ આ તો બધો કપડો તો પહેરવાનો બધો એક જ જેવો હોય, એટલે તમને તો એમ જ લાગે કે તાણે ધોતીઓ ને કબજા આપણે એક જ જેવો હોય બધો દોડો ધાવ.
હા, એવું છે એમ? એવું
લે તો બધા આવી ગયા પેલા રોમોજી ને નટીઓ બે.
ના, એ તો હજુ કોઈ આવ્યો નહીં, પણ હું આવ્યો તો હું કે લાવ યાર જતો આવું ઈકણ.
આપણે જવું તા.
તૈયાર થઈ જાય ને થઈ જાય.
અસા કાકા, મારા કાકાના રૂગડા લઈને મારા મમ્માને ઘેર નાહી જઈ.
અરે તો તમે તો કહેતા હતા મેં લુગડો બદલ્યા છે.
બદલાવ શીખા.
આ હું કહેતો તા?
આગળ ભોય જા.
મને તમે ચો કીધું તું કે પાછા કાકા ના કે છે.
અલે પણ આ તો વાત કોઈ ગોમમાં ના કહેવાની હોય.
રોમાજીને વાત કરવી પડશે. રહી મોટી મોટી ફેંકતા હતા ને ડોહી લુગડો લઈને આવી જશે ને. તો બાબુજી હવે શું કરશો તાણ? લે હેડો, આ બધું પડી ગયું ને રાવણું તેડવા જઈએ હેડો, રાવણું બાવણું પડી ગયું પણ તેડવા જઈએ હેડો તાણ.
ડોહી ને ડોહી થઈ તેલ લેવા રાવણું આપણું પેલું જેપમાં ખાવા જવાનું છે ને આપણે.
તાણ હું ઓ વાહ,
લેડો તાણે.
હારો અડકાયેલો ખાવાનો ભૂખો થયો છે લાગે છે એવું કતો. લે હેડો તાણ બાબુજી જઈએ તાણ, રોમાજીને વાટ જોઈ રહ્યા છે તાણ.
હા લેડો.
લે હેડો તાણ.
હવે હું કઉ છું, આ વાત પાછી આપણા બે વચમાં જ રહ.
હા એવું?
હોવામાં લુગડો ની ગામમાં ઇજ્જતની પથારી પડી જશે પાછી મારા.
હા એવું છે એમ?
હવે તમે કોઈને કહેતા ના પાછા.
હા નહીં તું હેડો તાણ.
હો હારું હેડો.
હા
જડાડો યાર.
અને ઘેર લેવો છો?
હો વાહ, જો ભાઈ ઘરમાં હી.
બારો
બોલો રામાજી, આઈ ગયા તમે?
ઓહો, અરે બાબુજી, હજી તમારા લુગડા તો બદલ્યા જ નહીં.
અલે આ બદલ્યા તો સી રામાજી, કેટલા બદલું?
દાદો છે નહીં બદલાવ.
નટુજી માપમાં રહેજો પાછા. હવે ઓવા હવે હવે વળગાડ્યા વગર નહીં રહેવું.
બાબુજી માફ રહેજો. આ મને મિલતા આવડે છે મિલતા.
આ 9 નંબર નો ચપ્પલ છે, મોઢું મોટું થઈ જાય.
તમે આખા હતો
આ રોજ લઉં છું હું, તમારા જેવો નહીં. અરે બુધારા જેવો, કાળા એન્જિન જેવો છું તું.
નટુ કાકા, મારા કાકાની ભાઈ છે ને ડાયરેક્ટ
હે હેઠ હેઠ તો લાવે છે.
શું કહે છે?
હેઠ તો ના.
હું વાપર્યું તમે?
કોઈ નહીં અભી હેડો અહીંથી.
અરે કોક કીધું ખરું યાર.
અલ્યા કોઈ નહીં કે તમારા ઘરમાંથી બહાર નીકળી જાય તો પેલું ખાવાનું ઠરી જાય. હેડો.
ના, કોક તો કીધું.
હું કીધું?
પેલા છોકરાએ કોક કીધું બાબુજી.
કોઈ નહીં કીધું, કોઈ નહીં કીધું. હેડો.
તમે અમારથી હંતાવ ના હો.
હું કીધું તા? કોઈ કીધું નહીં ને વગર પોકટની પીપુડી વગાડો તો
કોક કીધું છોકરાએ.
પેલો છોકરો કોક એમ કહેતો કે મારી કાકી કાકી કોક કોક કહેતો.
જતી રહી છે, જતી રહી છે. હેડો હેડો હજી.
રાત રે તમારા જોડે રહેતી છે.
એ રોમાજી, પેલા નટિયા નંદાઈ જતો ને એક જ ચપ્પલે મોટો કરી નાખે હમણાં.
અરે બાબા
પણ હું શું કઉ છું, તમારે હું દીધો ડોહી કેમ જતી રહી છે?
હા ડોહી દેખાઈ ને પેલો મેપઅપ કરાવવા જાવું છે ના.
એટલે જતી રહી છે.
હાવ જવા દેજો મહણીઓમાં.
જતી રે, જતી રે, જતી રે. ના રે, તમારે ડોહિયા રાખવાની પોત ના શું કરાવો?
ભાઈ ઓય ઓય,
મારો બાબરા ડોહિયા રાખવાની પોતે તું કાવા લાવ્યો છો?
તું ઉભો રે, હું તને પોસ બતાડું.
પોસ બતાડું છું.
એ પછાજી, પેલા નટિયા સમજાઈ દેજો ને મોટો કરી નાખે હમણાં ચપ્પલ મારી મારી.
અલે એ રવા દે કે લે, રવા દે તું.
નહીં લાવે ચપ્પલ લાય, ચપ્પલ લાય મારો.
ચંપલ લેવાય.
અલ્યા વાગી જા કોકને, એ વાગી જા લે તમારા વાગી જા.
અલ્યા પસાજી, એને બહેરાઈને રહેતા હોય, એને બહેરાઈ નહીં રાખી શકતા રહ્યા.
તું આગો આવીને બોલ, આગો આય.
અને તું કોઈ બોન છે, દાદા છે?
ઓવે ના બતાવો.
લે નટુજી વાગી એ નટુજી.
તમે હેડો, આપણે પેલો રાવણો વાટ જોઈ રહ્યા છે યાર.
અલ્યા પેલા રોમાજી કેટલા રહી જાય હેડો લે કે ખાવાનું ઠરી જાય લ્યા.
પેલા રાવણા નહીં જવાનું આપણે યાર.
પેલા લાડવા પટી જાય રોમાજી હેડો કે તમે શેરા મટ્યો થાય.
તમે એને મારા જોડે ના બેહાડતા.
હા, એ તો નહીં બે તમારા જોડે. એ રોમાજી, હેડો લે, હેડો લે, હેડો
અલ્યા મારે તારા બેબી બેહવાનો કોઈ શોખ નહીં.
મારે નહીં બેહારો તને મારા જોડે.
અલ્યા મારા બેહવું નહીં અટોટા વજે.
તમે જે ડોહીઓ ના રાખી એવું શું રાવ?
અરે આ હું ચાલ્યા તમારે લ્યા, શું છે તમારા ત્યાં?
અલ્યા રોમાજી સમજાઈ દેજો, સમજાઈ દેજો કોઈ.
ડોહી રિયન નાઈ ગઈ છે.
હા તો તારા હું મારી ડોહી ના જાય તો
ફોન આમ દે, ફોન આમ દે. ડોહીને બોહી ડોહી એની જશો જતી રહી.
તારા કોઈ રોધીને મને હાલવાનું છે, રોટલા તારા કરવાનો છે.
હું શું કરવા કરી આલું તને રોટલા?
હા તો બસ તું તારું ફરજ લઈને બેસી જા ડોહી.
તમે આજે પેલા કોકના વ્યવહારમાં જવાનું નહીં.
લે, હેડજો યાર, પેલો વાટ જોઈ રહ્યા.
રોમાજી સમજાઈ દેજો યાર.